હાલો, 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 હાલો.
અરે સ્વામી, મારી આ ડાબી આંખ ફરકી રહી છે. મને એવું લાગે છે આપણા પાતાળ લોકમાં કોઈ સંકટ આવવાનું છે.
અરે સતી, હું કોણ? શેષનાગ, પાતાળ લોકનો રાજા. અરે બલવાન કોણ હોય?
અમે કોણ? સંડ મુંડ બંને ભાઈઓ.
અરે, પણ તમે અહીંયા ક્યાંથી? આ તો મારો લોક છે, પાતાળ લોક.
અરે હવે તું અહીંથી વયો જા, હવે આ લોક મારું છે.
અરે, આ લોક તારો ક્યાંથી હોય? તો મારી સાથે તારે યુદ્ધ કરવું.
હાલ તો યુદ્ધ માટે તૈયાર થઈ જા.
હાલ.
આયો, આયો. હાલ, માર, માર. હાલ, હાલ. હાલ, બતાવી દે. હાલ, ભગાડ આને, ભગાડ. એ જો, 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 જો. એ જો, આ, એ, ઊભો રે, ઊભો રે, ઊભો રે.
અરે, આ મને પોગવા દે એમ નથી. ચાલ માટે હું ભાગી જાઉં.
હા, હા, હા. કેમ પણ ભાગી ગયો ને ઈ? હવે પાતાળ લોક આપણું થયું હો હવે.
હાલો હવે આપણે જઈએ.
હવે જઈ ઇન્દ્રલોકમાં.
અરે સ્વામી, આજે મારી ડાબી આંખ બહુ ફરકી રહી છે. મને કંઈક અપશકુન લાગે છે.
અરે નાના રાણી, તમે ચિંતા ન કરો. હું કોણ? સ્વર્ગનો રાજા દેવ ઇન્દ્ર. મારી તા બળવાન કોણ?
અમે કોણ? બંને ભાઈઓ સાથે અમારે. અરે આ લોક તું અમને આપી દે ઇન્દ્ર.
હું કદાપી નહીં દઉં.
તો યુદ્ધ માટે તૈયાર થઈ જાય. હાલ ઉપાડી લે, ઉપાડી લે. હાલ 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 હાલ, મારી નાખ, મારી નાખ. જો જાય, જો જાય, એ ઉભો રે, ઉભો રે. જો જાય ઇન્દ્ર. હવે આ ઇન્દ્ર લોક આપણું થયું, અમારા બંને ભાઈનું. મોટા ભાઈ, હા, હવે આપણે આમ થોડાક આગળ આવીએ, જંગલમાં જઈએ ફરવા.
ચાલો.
કોઈ મળે ને મારી નાખવાના.
મને લાઈવ ચાલુ લાઈવ છે.
એ. આવડે તો ઠીક છે. અરે હાલ છે, ગમે એમ કીધું. અરે સ્વામી.
હલો. અરે દેવ શંકર, ચંડ અને મુંડ ધરતી પર હાહાકાર મચાવી રહ્યા છે.
અરે પ્રભુ, એનો કોઈ રસ્તો કરો.
અરે ધરતી માતા, શેષનાગ, ઇન્દ્રદેવ, તમે શાંત થાઓ. મેં જ એને વરદાન આપ્યું છે તો હું જ એનો કાંઈક ઉપાય કરું. અત્યારે મેરુ પર્વત ઉપર આદ્ય શક્તિ તપ કરે છે. જો સંડ ને મુંડ ત્યાં જાય તો જ એનો વધ થાય, પણ ત્યાં એક જ વ્યક્તિ સંડ મુંડને લઈ જાય.
ઈ કોણ?
નારદજી.
નારાયણ નારાયણ.
હાલે હો.
અરે મહાદેવ, અત્યારે મને અહીંયા બોલાવવાનું કારણ?
અરે નારદજી, અત્યારે તમે ચંડ મુંડ પાસે જાઓ અને ચંડ મુંડને મેરુ પર્વત ઉપર લઈ જાઓ. મેરુ પર્વત ઉપર આદ્ય શક્તિ તપ કરે છે, ત્યાં લઈ જાઓ તો જ એનો વધ થાય છે.
હા મહાદેવ.
પાછું આવવાનું થયો તમારે.
આયો આયો. એ સેનાપતિ, તને લોકોમાં આપણું રાજ હાલે છે હો. અમે કોણ? સન ને મુંડ બંને ભાઈઓ.
અમે ચંડ ને મુંડ બંને ભાઈઓ.
નારાયણ નારાયણ. અરે અરે ચંડ અને મુંડ, તમે ત્રણ ત્રણ લોક ઉપર રાજ કરો છો અને તોય તમારી પાસે એકેય સુંદરી નથી.
હા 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 હા.
અમે કોણ? સન ને મુંડ બંને ભાઈઓ હો.
મુંડ બંને ભાઈઓ.
અરે નારદ મુનિ, તમે ત્રણેય લોકોમાં ફરો છો તો તમારા ધ્યાનમાં તો હશે ને કોઈ?
અરે તો ચાલો મારી સાથે મેરુ પર્વત ઉપર, ત્યાં એક સુંદરી છે, એને તમે રાણી બનાવી લ્યો.
એમ ભાઈ, હાલો હાલો.
ચાલો ચાલો.
હા હા હા
નારાયણ નારાયણ.
હા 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 હા. મોટા ભાઈ, હા
અરે જો જો ઓલી મેરુ પર્વત ઉપર બેઠી સુંદરી, તમે એની સાથે યુદ્ધ કરો અને એને તમારી રાણી બનાવો.
અરે નારદ, હા મોટા ભાઈ, એ
હા, ચાલો ના દે ચલો.
ચાલો.
નારાયણ નારાયણ નારાયણ.
હા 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 હા.
અમે ચંડ ને મુંડ બંને ભાઈઓ.
હા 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 હા. હે સુંદરી, ચાલ અમારી સાથે. હા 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 હા
આ તમે શું બોલો છો એનું તમને ભાન છે?
હા હા. અમે કોણ? સન ને મુંડ બંને ભાઈઓ. હાલ અમારી સાથે ચાલ.
હું કોણ? આદ્ય શક્તિ જગદંબા.
લે ભલે ભલે, હાલ હાલ અમારી સાથે હાલ. અરે મોટો ભાઈ, પકડી લો. અરે સેનાપતિ, પકડી લો એને, બંદી બનાવો. હાલો હાલો, ભાગ સેનાપતિ ભાગ. આનો ગોપ છે, ભાગ સેનાપતિ ભાગ.
અરે દેવાધિદેવ મહાદેવ, તમે મારો માર્ગ રોકવાનું કઈ કારણ?
અરે તમારો ક્રોધ શાંત કરો દેવી. અરે દેવી, તમે સાંડ મુંડનો વધ કર્યો છે એટલે આજથી તમે ચંડી ચામુંડા તરીકે પૂંજાશો. અત્યારે તમે પંચાલની ધરતીમાં ચોટીલા ગામે જાઓ અને ચપટી ધૂળનો ડુંગરો વારી ને ના તમારું આસન વારો.
જરૂર.
અઢારે વરણ તમારી માનતા લઈને આવશે, તમે બધાયના દુઃખ પાર પાડજો.
તો હું જાઉં છું પંચાળની ધરતી ઉપર અને સપટે ધૂળનો ડુંગરો બનાવી હું એની ઉપર આસન વાળું.
ભલે દેવી.
હાલો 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 ભાઈ, માતાજીને આરતી ઉતારવાના 601 રૂપિયો રાહુલભાઈ રમેશભાઈ કુમાર.